અમદાવાદની અંદર ક્ષત્રિય સમાજની મહિલાઓને નજરકેદ કરવામાં આવી છે. બોપલના એક મકાનની અંદર ગીતાબાને નજર કર્યા હોવાનો દાવો છે. અમદાવાદ ગ્રામ્ય અને શહેર પોલીસનો કાફલો પહોંચ્યો છે. ડીવાયએસપી રેન્કના અધિકારી સહિત પોલીસ સ્ટેન્ડ સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. તો ક્ષત્રિય સમાજની મહિલાઓને નજરકેદ કરવામાં આવી છે. બોપલના એક મકાનની અંદર નજરકેદ કરાયાનો ગીતાબાએ દાવો કર્યો છે. અમદાવાદ ગ્રામ્ય અને શહેર પોલીસનો કાફલો પણ પહોંચ્યો છે. તો ડીવાયએસપી રેન્કના અધિકારી સહિત પોલીસ પણ સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ કે જેમને અમદાવાદની અંદર નજરકેદ કરવામાં આવી છે, બોપલના એક મકાનની અંદર તેમને નજરકેદ કરાઈ છે, આ દાવો કર્યો છે ગીતાબાએ. જે રીતે મહિલાઓ સતત વિરોધ કરી રહી છે તેના કારણે તેમનો વિરોધ વધતા દાવો કરવામાં આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય અને શહેર પોલીસનો કાફલો અત્યારે પહોંચ્યો છે. ડીવાયએસપી રેન્કના અધિકારી સહિત પોલીસ પણ સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. ક્ષત્રિય સમાજની આ મહિલાઓ કે જે વિરોધ કરી રહી છે, પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી આક્રોશિત છે, ત્યારે તેમને બોપલના એક ઘરમાં નજરકેદ કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.